ગોજારિયા ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં શ્રી કે કે પટેલ અને શ્રીમતી મધુબેન પટેલ નર્સિંગ કોલેજ ઉદ્ઘાટન સમારોહ યોજાયો. મહેસાણા જિલ્લાના ગોજારિયા ખાતે શ્રીમતી સમરથબેન ચુનીલાલ અને શેઠ શ્રી ડોસાભાઈ માધવજી સાર્વજનિક હોસ્પિટલ ગોજારિયા દ્વારા સંચાલિત શ્રી કે કે પટેલ અને શ્રીમતી મધુબેન પટેલ નર્સિંગ કોલેજ ઉદ્ઘાટન સમારોહ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું હતું કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ રાષ્ટ્રના નાગરિકોની આરોગ્ય સેવાઓ સુદૃઢ બને તે દિશામાં વર્ષ બે હજાર ચૌદથી આમૂલ પરિવર્તન કર્યું છે. તેમણે ઉમેર્યું હતું કે દેશના સાહીઠ કરોડ નાગરિકોને પાંચ લાખના આયુષ્યમાન કાર્ડ થકી આરોગ્યની સુલભ સેવાઓ મળી રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું હતું કે પોષણ અભિયાન, સ્વચ્છ ભારત મિશન, ફિટ ઇન્ડિયા મુવમેન્ટ, હર ઘર જલ, ઘર ઘર શૌચાલય, મિશન ઇન્દ્રધનુષ, આયુષ્યમાન ભારત જેવી અનેકવિધ યોજનાઓનો લાભ છેવાડાના નાગરિકોને મળી રહ્યો છે. દેશના પ્રધાનમંત્રીના નેતૃત્વમાં આરોગ્ય સેવાઓ વધુ સારી રીતે મળી રહે તે માટે ભૂતકાળમાં સાડત્રીસ હજાર કરોડના બજેટથી વધારીને આજે એક લાખ સાડત્રીસ હજાર કરોડની રકમ માત્ર આરોગ્યની સુખાકારી માટે આપી છે. દેશમાં national digital health ecosystem Ayushman મંદિરથી આરોગ્યની સુખાકારીમાં વધારો થયો છે, જેમાં સાત એઇમ્સથી આજે ત્રેવીસ એઇમ્સ, મેડિકલ કોલેજમાં ત્રણસો સત્યાસીથી સાતસો એંસી કોલેજો થઈ છે, જેનાથી ભૂતકાળમાં પણ એકાવન હજાર ડોક્ટરો પદવી મેળવતા હતા, આજે એક લાખ અઢાર હજાર ડોક્ટરોને દેશને મળી રહ્યા છે. સમગ્ર ઇકોસિસ્ટમ ક્ષેત્રે ટેલિમેડિસિન સુવિધામાં વધારો થયો છે. છેલ્લા દસ વર્ષમાં જન ઔષધિ કેન્દ્રથી પચીસ હજાર કરોડ રૂપિયાની દવાઓ દેશના નાગરિકોને મળી રહી છે. આ તકે દેશના એકસો ત્રીસ કરોડ નાગરિકોના સ્વાસ્થ્ય માટે ખૂબ મોટું અભિયાન સરકાર દ્વારા ચલાવવું તે જણાવી તેમણે આપણા પૂર્વજોએ બનાવેલ હોસ્પિટલોને આધુનિક બને તે જવાબદારી સમાજની છે તે માટે સૌને અનુરોધ કર્યો હતો. આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશમાં સખાવતથી ચાલતી હોસ્પિટલોને આયુષ્યમાન ભારત યોજનાથી ચાલક બળ મળ્યું છે, જેનાથી સમાજ વ્યવસ્થા જીવંત બની છે. ગોજારિયા ખાતે આ પ્રકારના નવીન પ્રકલ્પથી આજુબાજુના પચાસથી વધારે ગામડાના નાગરિકોને સેવાઓ મળી રહે જે ઐશ્વર્ય કાર્ય છે. આ પ્રસંગે સાંસદ શ્રી હરિભાઈ પટેલે જણાવ્યું હતું કે આજે ગોજારિયા માટે ગૌરવશાળી ક્ષણ છે. રાજ્યથી રાષ્ટ્રનો વિકાસ યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહને આભારી છે, જેનાથી આજે દેશ દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરી રહ્યો છે.
કાર્યક્રમમાં કાંકરોલી નરેશ પરમ પૂજ્ય એકસો આઠ ડોક્ટર વાગીશ કુમારે આશીર્વચન પાઠવ્યા હતા અને પ્રાસંગિક પ્રવચન કરીને દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે કેન્દ્રીય ગૃહમંત્રી સહિત મહાનુભાવોના હસ્તે દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી ટ્રસ્ટ ગ્રામજનો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરાયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ હોસ્પિટલ દ્વારા સર્જિકલ વિભાગ, ગાયનેક મેડિસિન વિભાગ, ઓર્થોપેડિક, આંખ વિભાગ, બાળ વિભાગ, દાંત વિભાગ, ફિઝિયોથેરાપી વિભાગ, કિડની ડાયાલિસિસ સેન્ટર સહિત માનદ વિઝિટિંગ સેવાઓમાં ઈએનટી, સ્કીન, માનસિક sonography, gastrology, echo, nephrology, neuro physician, pulmonology સહિતની સેવાઓ આપવામાં આવે છે. આ ટ્રસ્ટ દ્વારા ઉચ્ચ કક્ષાની ગુણવત્તાયુક્ત તબીબી સારવાર કેન્દ્ર બનાવી નવીન ટેકનોલોજી અને માનવીય અભિગમથી સામાન્ય માનવીને મદદરૂપ થવાની ખેવના છે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, સાંસદ હરિ ભરતસિંહ ડાભી, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, જે એસ પટેલ, જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ, અગ્રણી શ્રી ગિરીશભાઈ રાજગોર, પદ્મશ્રી કરશન પટેલ, સ્થાપક ટ્રસ્ટી સતીશભાઈ શાહ, ટ્રસ્ટના હોદ્દેદારો કે કે પટેલ, બેચરદા બેચરભાઈ પટેલ, ભીખાભાઈ પટેલ, રાજેન્દ્રભાઈ પટેલ, શોભનાબેન શાહ, નાથાલાલ પટેલ સહિત ટ્રસ્ટીઓ, કારોબારી સભ્યો તેમજ હોસ્પિટલ પરિવાર સહિતના હાજર રહ્યા હતા.